અમે અમેરિકા જાય ને એટલે ઓલી ઓલી ગાડી લઈ હમણાં ત્યાં આવે ને, ઓલી કઈ કહેવાય ને ઓટોમેટિકના પેટની ટેસલા, ટેસલા હો. પેલા આપણા ફાફા ટેસલા જ કરતા હતા. એ બીડીયું બીડીયું ટેકાવીને ટેસલા કરીએ કે, તો એ જો શબ્દ એને લેવો પડ્યો ને ત્યાં. હે, ત્યાંની ગાડીઓને ખબર પડે કે અહીંયા હલાય અહીંયા ન હલાય. અને આપણે સિગ્નલ બંધ હોય તો શીખી દે, આવા દે ને પોલીસવાળા શું કરી તો જીતુભાઈને ફોન કરી દેજો. એટલે આ જીતુભાઈને એ હાટું રાખ્યા આપણે. એવા કામમાં હું કામ ઉપયોગ કરવાનો? જીવવું આપણે તો હેલ્મેટ પહેરવાનું પોલીસ આપણને દંડ કરે. આ આ ભારત જઈએ આપણે. હજી આપણને એ ખબર નથી પડી કે આ વાહનમાં કેટલાને બેહાય. સકરડામાં શાળી શાળી ગળી જાય એ ભાઈ. હે, ક્યાંલી રોડ ક્રોસ કરવો, ક્યાં જવું, આવા દેની કોણ ના પાડે. ભારત ભારત. હે, પણ આજ વિશ્વની ફલક ઉપર આપણો ગરબો પગ્યો હોય. વિશ્વની ફલક ઉપર હમણાં જે કહેવાનું જીતુભાઈએ ગીતાજીને શિક્ષણમાં ફરજિયાત કરી હોય. વિશ્વ યોગ દિન તરીકે જે પતંજલિનો યોગ એ વિશ્વની ફલક ઉપર યોગ દિવસ માટે મોદી સાહેબે મુકાવી દીધો હોય. રામદેવ બાબાએ કેટલું બળ કર્યું. હે, પણ અમુકને ભૂલું જ કાઢવીને જીતુભાઈ એ હરખા હાલે જ નહીં. એ આપણે શું કે એ એની આ ખરખી ન કરી શકતા ને આપણે શું, એટલે પણ એટલે એ નો એ યોગથી ન થાય, પણ કે હારું માણા બેહાડો આગળ સીધું થઈ જાય બધું. શબ્દ પકડજો નકર મર્યા. મને બાપુ અમુક સમજાતું જ નથી. એ એમ પોતે એમ કે કરો યોગ ભાગે રોગ, તો એણે ને એણે દવાની દુકાન હું કામ નાખી છે? એ કૃષ્ણાભાઈ હાટું રાખ્યું હતું એટલું નોખું. જો આ ફેવિકોલ અમારે મવાને વાળાની કંપની છે, ફેવિકોલ કંપની, બરોબર, એનાથી આખી દુનિયા સોટે, પછી એનું એનું ઢાંકણું ન સોટે. બોલો શું ભારતની બનાવટ છે યાર. આ આપણું ભારત. કોઈ ગોતી શક્યું ફેવિકોલ? ફેવિકોલથી લઈને ફેવિક્વિક. હા, અવડો મોટો પ્રોફેસર સાપુતારા ઘડીક ભલે રહ્યું. જીતુભાઈ માણા અવડો મોટો બન્યો દુનિયાને મુઠ્ઠીમાં ફરીને. અને પછી એના જ્યાં જ્યાં તમને કહું શું કહેવાય એના જે ભાષણો હોય એને હા, લેક્ચર, યા યા યા. અરે એક વાર પીપાવાવ બહુ મોટી બોટ આવી ને, મોટી સ્ટીમર, તે મને જોવા લઈ ગયા ને એમાં આપણા આધાર કાર્ડ બધા કાર્ડ બાર્ડ મારા ડોકમાં નાખ્યું ને એનો જે કપ્તાન હતો એ મને બે કલાક આખી સ્ટીમર દેખાડી અને હું એકલો અને એ ભાઈ અને એ બધું કહેતો જાય કે અહીંથી આમ. હું હરામ બરોબર સમજ્યો હતો. ગેપ પડે એટલે કે યા યા યા, દોઢ કલાકમાં યા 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 કર્યો, ગુડ યા. ઓલો એવડો મોટો પ્રોફેસર, જ્યાં એના પ્રવચનો હોય, જ્યાં એના લેક્ચરો હોય, જ્યાં એના મોટિવેશન હોય, એક જ વાત, ભગવાન જેવું કાંઈ છે નહીં. શું કામ તમે આવા બધે જાઓ છો? નવ નવ દિવસ કથાઓમાં કાઢો છો, સાત સાત દિવસ ભાગવતમાં કાઢો છો, ભગવાન જેવું છે જ નહીં. માણસ શું ન કરી શકે? અમે આકાશમાં ઉડીએ છીએ, પેશમાં જઈએ છીએ, સમય ન બગાડો. ભગવાન કે કોડા, મેં તને બુદ્ધિ ઈ હાટુ આપી કે વિશ્વનું કલ્યાણ કરીને તે મારે આમાં બાવડા સડાવ્યા એમ. ભગવાન કે આની મેમરી ઉડાડી નાખવા દે. અને યુવાનો ખાસ કહું તમે કે એકવાર તમે ગીતાજી વાંચી લ્યો ને, એમાં ખાસ જે ભણતા હોય એકવાર ગીતાજી વાંચી લ્યો અને તમારી મેમરી પવિત્ર ન બને અને યાદશક્તિ વધે નહીં સાહેબ, તો હું ગાવાનું બંધ કરી દઉં. આવા શક્તિના સ્થાને આવો અને તમને સહન શક્તિ અને કામ કરવાની તાકાત ન વધે તો સાહેબ હું ગાવાનું બંધ કરી દઉં. એકવાર શ્રદ્ધાથી આવી જગદંબાના ચરણે માથું ઝુકાવી દો. આ રિયલી છે. ઓલો મીડ્યો આવી રીતે ગોબાવા, ભગવાન જેવું કાંઈ છે નહીં, શું કામ ટાઈમ બગાડો છો? આ બે ત્રણના તો એવા વીડિયા આવે કે તમારા ભગવાન જ કે અમને અજગર બનાવી દે. એટલે લુખા તારી હાટુ અમારા ભગવાન છે, તું ટાઈમે મરી જવાનો તેથી અજગર થાય તેથી કરજે નહીં. અને ઘણાને કાંઈ કામ નથી કરવું ને, અને આપણે કહીએ ને કે કામ કરો તો હું કે અજગર કરે ને ચાકરી, પંછી કરે ને કામ, કીડીને કણ હાથીને મણ ભગવાન આપે છે. અત્યારે માણસના પેટનો શું કામ કરે, અજગર થાય તેથી કાંઈ ન કરતો. અત્યારે તું માણસ હો. એટલે ઘણા બાપુ મને આવા પ્રશ્નો પૂછે જ કે તમારા ભગવાન મહાન હોય તો અત્યારે એટલી ગાયો કપાય છે, એટલું આમ થાય છે, અને કેમ તમારા ભગવાન કાંઈ નથી કરતા? મારે તમને પ્રશ્ન પૂછવો છે કે તમે પરીક્ષામાં બેઠા હો, તમે પેપર લખતા હો, તમારા વાલા શિક્ષક ઉપર સુપરવાઇઝિંગ કરતા હોય અને એ ઉપરથી જોતા હોય, તમે સારું લખતા હોય તો કોઈ દી એમ કીધું કે શાબાશ લખે રાખ પાસ થઈ જાય? એ કોઈ દી નથી કહેવાના. ખરાબ લખતા હશો, ખોટું લખતા હશો તો એમ નહીં કહે કે એ ભાઈ આમાં ના પાસ થાય, એ ઉપરથી જોયા કરે છે.
આ સતયુગ, ત્રેતા કે દ્વાપર યુગ નથી, આ કળયુગ છે. એ કળયુગ છે ને એ પરીક્ષાનો સમય છે. કોણ કેવા પેપર ભરે ને ઉપર બેઠી બેઠી જગદંબા જોવે છે અત્યારે કોણ કેવા પેપર ભરે છે, એ પરિણામ આવશે ત્યારે ખબર પડશે. એનો અર્થ એ નથી કોઈક એવી વાતો કરે તો સનાતનને છોડીને બીજા ધર્મમાં વ્યા જાઓ. આ સનાતનની જ્યોતમાં રહેજો. એટલે ઓલો મળ્યો ગોબાવા, આવું કઈ છે નહીં, ભગવાન જેવું છે જ નહીં. ભગવાન કે દીકરા તારી મેમરી ઉડાડી નાખ. ભગવાને મેમરી ઉડાડી નાખી. આવો જે અણુ પરમાણુ રાસાયણિકમાં રોકેટું બનાવતો હતો એ થઈ ગયો ચીજી ભોં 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 ભોં. બાપુ ઉભે રોડે છે ભોમ ભોમ જીજી જન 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 ભારત માતા કે. એ નહીં, ભગવાનને થયું ગયું આમાં. જે આમાં મળે ભાઈ રામ રામ ચીજી જોજો રોડ ઉપર ઘણા દોડતા હોય, દોડ્યા જ કરે. ભગવાનને થયું કે હવે કર લે, કઈ બનાવી રોકેટ. પણ ભગવાનને થયું જોવા તો દે, મારો માણસ છે, નાટક એ કરતો હોય. એટલે ભગવાન માણસ થઈ આવ્યા ધરતીમાં, કીધું કંઈક ઉભો રહે, નીચે ઊભું જવું. એટલે ભાઈ ઉભો રહે, નીચે ઊભું જવું કીધું ને. તારું કયું ગામ? તક નીચે ખબર. તારા છોકરાનું નામ તક નથી ખબર. તારા દીકરીનું નામ તક નથી ખબર. તારા પપ્પાનું નામ તક નથી ખબર. તારા મિત્રોનું નામ તક નથી ખબર. તું પેલા શું કરતો તક નથી ખબર. તારી પત્નીનું નામ તક ચંપા. ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડોક આમાં. આ તમને હસવાનું લાગ્યું ને, આ હસવાની વાત નથી. વાત એ છે કે મગજમાં હશે ને તો ઈશ્વરે કાઢી શકશે, પણ હૃદયમાં હશે ને તો ઈશ્વરની તાકાત નથી કે હૃદયમાંથી કાઢી શકે. એમ મિત્રો રાખો તો હૃદય ના રાખો, ધર્મને પ્રેમ કરો તો હૃદયથી પ્રેમ કરો. રાણા પ્રતાપે હૃદયથી પ્રેમ કર્યો માત ભારતીને. રાણા પ્રતાપે હૃદયથી પ્રેમ કર્યો એકલિંગજીને. શિવાએ હૃદયથી પ્રેમ કર્યો તુલજા ભવાનીને. પછી એને ચેહર ભવાની કહો કે તુલજા ભવાની કહો, જેની સાથે રહ્યો દિલથી રહ્યો, નહીતર કોઈ બાપના હમ નથી દેતું. બાપ ખરી વખતે ખહી જાય માણાના પેટનો ન કહેવાય સાહેબ. ખરી વખતે જે કામ આવે. એટલે અમે સાપુતારા ટૂંકમાં બાપુ અમે પ્રવાસમાં ગયા અને વળતા આવ્યા ને ત્યારે આપણા રામાયણ સિરિયલનું શૂટિંગ એ બાજુ હાલતું હતું. હું નાનો હતો, મને એક્ઝેક્ટ એરિયો યાદ નથી રહ્યો, પણ ત્યાં આખા રામાયણના સેટ ઊભા કર્યા હતા આપણા ડાંગ આહવામાં. એટલે અમારા સાહેબો સારા હતા, તે ત્યાં સંપર્ક કર્યો એ લોકોનો કે અમે વિદ્યાર્થી છે અમારા, જો તમે એને થોડુંક જોવા ગયો તો. એટલે ઓલા એને હા પાડી રામાનંદ સાગરે, રીસ વાંદરા ઘટતા હતા. રામ રાવણનું યુદ્ધ, હકીકત રામ રાવણનું યુદ્ધનું શૂટિંગ. હા, એટલે અમે શૂટિંગ, જેણે શૂટિંગ જોયું એને હવે ખબર હશે, એ તે જે હાલતું હોય એ કે ડબિંગનો, એ ડબિંગ પછી કરવાનું હોય, પહેલાં તો ખાલી શૂટિંગ ઓલા સંગીત ઉપર જ લેતા હોય. પણ એ જે શૂટિંગ વખતે જે લડતા હતા હું જોતો હતો, આમાં આમાં વાતો કરતા કે તમે કેટલા ભાઈ? તો કે અમે ચાર ભાઈ. ધંધો શું કરો? તો બે વાંદરા થયા ને બે રાક્ષસ થયા, રોજના પસા પસા રૂપિયા રામાનંદ સાગર આપે છે. અને એમ કહેતા હતા કે હજી જો દસ પંદર દી વધશે તો પાછા પસા પસા રૂપિયા વધારે દેવું. જમવાનું ત્યાં કે જનરલ રસોડે જમી લે છે ને ગાડલા નાખીને હુઈ જાય છે. તાક તારી પાસે માણેક ચંદ કે માવો કાંઈ પીડ્યો? તાક મારી પાસે કાંઈ નથી. તો હું ધોડે આવો ગમતી પાડી.